નમસ્કાર મિત્રો, Exam સમયે નવી તૈયારી કરવી કે ન કરવી એના ઉપરનો આ વીડિયો. ખાસ કરી આપણને ઘરેથી કહેવામાં આવે કે હવે દિવસો માત્ર 5 બાકી રહ્યા છે, 4 બાકી રહ્યા છે, ત્યારે નવું વાંચી લે, ઘણું વાંચી લે, અને આપણને પણ થાય કે નવા બે બુક્સ વાંચી લઈએ, નવા પેજ વાંચી લઈએ, નવા ચેપ્ટર વાંચી લઈએ. મિત્રો, આ કરવું જોઈએ કે નહીં? ખાસ કરી આપ સર્વેને જણાવવાનું, ખાસ ધ્યાનથી સાંભળજો કે આપણે કોઈ પણ એક ચેપ્ટર તૈયાર કરતા હોય પછી વારંવાર એનું revision કરવામાં આવે, એની ટેસ્ટ આપવામાં આવે અને સમય લાગે છે આપણા મનમાં જતા, આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એ ચેપ્ટર ફિટ થતા અને ઇઝીલી આપણે રિકોલ કરી શકીએ એના માટે સમય લાગે છે. હવે જ્યારે પરીક્ષાના 2-3 દિવસો, 4 દિવસો બાકી હોય ને આપણે નવું વાંચીએ તો ન તો આપણને revision નો ટાઈમ મળશે અને ન તો આપણે પરીક્ષા આપી શકીશું, એટલે એ આખો કન્સેપ્ટ ફેલ જશે, એ મગજમાં હશે જ નહીં. Exam સમયે જો એમાંથી પ્રશ્ન પૂછાશે તો આપણને આવડવાના નથી એ નિશ્ચિત. પણ જે જૂની તૈયારી કરેલી છે એનું revision નહીં થાય એટલે એનો પણ આપણને માર પડશે. તો ખાસ જ્યારે પરીક્ષાના દિવસો હોય, પરીક્ષાનો સમય છે, ત્યારે નવું તૈયારી ન કરતા મિત્રો. ખાસ કરી જૂનું જે આપણે તૈયાર કરેલું છે એનું વારંવાર revision થાય, વારંવાર revision થાય, એના બેઝ ક્વેશ્ચન સોલ્વ થાય એટલે Examમાં સફળતા નિશ્ચિત. બાકી 70% આવતા હોય ને આપણને એમ થાય કે હવે 4 દિવસ હું એવું વાંચી લઉં કે હું 95-97% પહોંચી જાઉં, 95-97% સુધી પહોંચી જાઉં, તો એ પ્રેક્ટિકલી પોસિબલ નથી. એના કરતાં 70 આવતા હોય તો 70ને ટકાવી રાખવા માટે પણ જે ભણેલું છે એને વારંવાર રિવાઇઝ કરીએ, એને યાદ રાખીએ, એના ઉપર જ કામ કરીએ. મિત્રો, નવી તૈયારી હવે કરાય નહીં. એના કરતાં જે વાંચેલું છે, જે ચેપ્ટરો રેડી છે એને વારંવાર અભ્યાસ કરીએ, વારંવાર રિવાઇઝ કરીએ, એની વધુ ને વધુ ટેસ્ટ આપીએ. આ અત્યારની પરિસ્થિતિમાં સૌથી જરૂરી વસ્તુ છે. એટલે નવો ટોપિક, નવું ચેપ્ટર, આવી તૈયારી ન કરતા. પેરેન્ટ્સને પણ નમ્ર વિનંતી કે વધુ વાંચવું, નવું વાંચવું એ ન સલાહ સૂચન આપતા. જે કરેલું છે એ તો વાંચીએ, પ્લસ ગયા વર્ષના અથવા જૂના વર્ષના પેપરોનો અભ્યાસ કરી એમાં અમુક પ્રશ્નો એવા હશે કે જે વારંવાર રિપીટ થતા હોય, જો એ આપણાથી ચૂકી ગયા હોય તો એ ટોપિકને તૈયાર કરવો હિતાવહ છે. તૈયાર કર્યા પછી એવા પણ 50 ટોપિક નહીં પ્રિપેર કરતા, માત્ર 5-7 ટોપિકને પ્રિપેર કરો અને વારંવાર એનું revision કરીએ અને એના બેઝ ક્વેશ્ચન સોલ્વ કરો તો Examમાં જો એ પૂછાશે તો સફળ થવાની શક્યતા, સંભાવનાઓ પૂરેપૂરી. એટલે જૂનું વાંચેલું છે એને રિવાઇઝ કરીએ, એના બેઝ પ્રશ્નો સોલ્વ કરીએ અને નવું એ જ વસ્તુ વાંચીએ જે સિલેબસમાં હોય અને પ્રીવિયસ યર ક્વેશ્ચનમાં પૂછાયેલું હોય, આપણા માટે જરૂરી હોય, જરૂરી લાગતું હોય, ઇમ્પોર્ટન્ટ લાગતું હોય, એને તૈયાર કરી વારંવાર રિવાઇઝ કરી એના બેઝ ક્વેશ્ચન સોલ્વ કરીએ, પરીક્ષામાં સફળતા નિશ્ચિત. મિત્રો, ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આવા નવા વીડિયો વધુ ને વધુ આપને મળતા રહે એવા આપણે પ્રયાસ કરી રહ્યા છીએ.